લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી ઉત્તર પ્રદેશના હાથરસ પહોંચ્યા. તે બે હજાર વીસમાં અહીં પ્રકાશમાં આવેલા દુષ્કર્મ કેસની પીડિતાના પરિવારને મળ્યા અને પછી દિલ્હી જવા રવાના થયા. અચાનક હાથરસ પહોંચવાના સમાચાર સાથે હાથરસનું મૂળ ગાડી ગામ અને ચંદ્રપા પોલીસ સ્ટેશન ફરી એકવાર ચર્ચામાં આવી ગયું છે, જ્યાં ચાર વર્ષ પહેલા દલિત પુત્રીના મોતથી રાજ્ય અને દેશમાં રાજકીય તોફાન સર્જાયું હતું. જો સમગ્ર ઘટના વિશે વાત કરવામાં આવે તો ચૌદ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ હાથરસના બોલગઢી ગામમાં ઓગણીસ વર્ષની દલિત છોકરી ઘાયલ હાલતમાં મળી આવી હતી. પીડિતા તેની માતા અને ભાઈ સાથે સ્થાનિક ચાંદપા પોલીસ સ્ટેશન પહોંચી. પોલીસ સ્ટેશનમાં પીડિતાના ભાઈએ આરોપ લગાવ્યો કે ગામના સંદીપે તેની બહેન સાથે ખોટું કર્યું છે. આ ઘટનાના બીજા દિવસે પંદરમી સપ્ટેમ્બરે એફઆઈઆર નોંધવામાં આવી હતી. પોલીસે પણ તેને પારિવારિક વિવાદ ગણાવ્યો હતો અને દાવો કર્યો હતો કે આરોપીઓની ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. આ મામલો ત્યારે સામે આવ્યો કે જ્યારે ઘટનાના પાંચ દિવસ બાદ ઓગણીસ સપ્ટેમ્બરે પીડિતાએ નિવેદન આપ્યું કે સંદીપની સાથે અન્ય બે છોકરાઓ પણ હતા, કે તેની સાથે છેડતી કરવામાં આવી હતી અને તેની જીભ કાપી નાખવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.